તમે ઉપનિષદના સૌથી વધુ સ્વાદિષ્ટ અને વ્યવહારિક પ્રયોગ તરફ આગળ વધ્યા છો. 12મા ખંડમાં વડના બીજ દ્વારા સૂક્ષ્મતા સમજ્યા પછી પણ શ્વેતકેતુનો તર્ક હજુ શાંત નથી થયો. તેને સમજાયું કે કારણ સૂક્ષ્મ હોય છે, પણ તેને એ નથી સમજાતું કે જો તે બધે જ છે, તો તે પકડાતું કેમ નથી? તેનો અનુભવ કેવી રીતે કરવો? આના ઉત્તરમાં ઋષિ ઉદ્દાલક એક એવો પ્રયોગ આપે છે જે આધુનિક કેમિસ્ટ્રીના ડિઝોલ્યુશન, દ્રાવણના સિદ્ધાંત જેવો છે. 13મો ખંડ: મીઠા અને પાણીનો પ્રયોગ, અદ્રશ્ય વ્યાપ્તિનું દર્શન. અધ્યાય 6, ખંડ 13. 1. શ્વેતકેતુની નવી મૂંઝવણ. શ્વેતકેતુએ પિતાને કહ્યું, "પિતાજી, તમે કહ્યું કે અદ્રશ્ય સૂક્ષ્મ શક્તિ જ વૃક્ષનું કારણ છે. પણ જો તે સત પરમાત્મા આખા જગતમાં વ્યાપ્ત હોય, તો મને તે અત્યારે કેમ નથી દેખાતું? હું આ હવા, આ માટી, આ શરીર જોઉં છું, પણ તેમાં મને પરમાત્મા ક્યાંય દેખાતા નથી. જે દેખાતું જ નથી, તેની હાજરીની પ્રતીતિ કેવી રીતે થાય?" પિતા ઉદ્દાલકે સ્મિત કર્યું અને તેને એક નવો ઘરગથ્થુ પ્રયોગ સોંપ્યો. 2. મીઠાનો પ્રયોગ, The Salt Water Experiment. ઋષિ ઉદ્દાલકે શ્વેતકેતુને આદેશ આપ્યો, "લવણમેતદુદકે વધાય સાયમ્મા પગચ્છેથા ઇતિ." પ્રયોગના તબક્કા. પગલું 1. પિતાએ કહ્યું, "બેટા, આ મીઠાનો એક ગાંગડો, ટુકડો લે અને તેને આ પાણીના પાત્રમાં નાખી દે. હવે તું ઘરે જા અને આવતીકાલે સવારે મારી પાસે આવજે." શ્વેતકેતુએ તેમ જ કર્યું. પગલું 2. બીજી સવારે પિતાએ કહ્યું, "બેટા, તે ગઈકાલે જે મીઠું પાણીમાં નાખ્યું હતું તે બહાર કાઢી લે." પગલું 3. નિરીક્ષણ. શ્વેતકેતુએ પાણીમાં હાથ નાખ્યો, ફેરવ્યો, પણ તેને મીઠું ક્યાંય મળ્યું નહીં. તેણે કહ્યું, "પિતાજી, મીઠું તો અદૃશ્ય થઈ ગયું છે. તે દેખાતું નથી કે હાથમાં પકડાતું પણ નથી." 3. અદ્રશ્ય પણ વ્યાપ્ત, ઇન્વિઝિબલ બટ પરવેઝિવ. હવે પિતાએ શ્વેતકેતુને સત્યના સ્વાદ તરફ વાળ્યો. તેમણે કહ્યું, "બેટા, મીઠું દેખાતું નથી એનો અર્થ એ નથી કે તે નથી. હવે આ પ્રકારે તપાસ કર. 1. ઉપરથી ચાખ. પાણીનો ઉપરનો ભાગ ચાખ. કેવો સ્વાદ છે? શ્વેતકેતુ: પિતાજી, ખારો છે. 2. વચ્ચેથી ચાખ. હવે વચ્ચેથી પાણી લઈને ચાખ. કેવો છે? શ્વેતકેતુ: તે પણ ખારો છે. 3. તળિયેથી ચાખ. હવે છેક તળિયેથી પાણી લઈને ચાખ. કેવો છે? શ્વેતકેતુ: પિતાજી, આ પણ ખારો જ છે. પિતાનો બોધ: બેટા, જેમ તે મીઠું નાખ્યું હતું ત્યારે તે એક જગ્યાએ સ્થિત હતું, પણ હવે તે આખા પાણીમાં ઓગળીને એકરસ થઈ ગયું છે. તે તારી આંખોથી દેખાતું નથી, તારા હાથથી સ્પર્શ કરી શકાતું નથી, પણ તારી જીભ, અનુભૂતિ તેને દરેક બૂંદમાં પકડી શકે છે.
ચાર. પરમાત્માની વ્યાપ્તિ: અત્રૈવ કિલાસત. ઋષિ ઉદ્દાલકે આ ઉદાહરણને બ્રહ્માંડ સાથે જોડતા કહ્યું: અત્રૈવ કિલાસત સૌમ્ય ન નિભાલયસે ત્રૈવ કિલાસ્તીતિ. વિસ્તૃત સમજૂતી: હે સૌમ્ય, બરાબર આ જ રીતે તે સત પરમાત્મા આ શરીરમાં અને આ જગતમાં વ્યાપ્ત છે. તું તેને તારી આંખોથી જોઈ શકતો નથી, કારણ કે તે અત્યંત સૂક્ષ્મ છે, પણ તે અહીં જ છે. જેમ પાણીના દરેક ટીપામાં મીઠું છે, તેમ આ સૃષ્ટિના અણુ અણુમાં તે પરમાત્મા વ્યાપ્ત છે. તેને જોવાનો વિષય નથી, તેને અનુભવવાનો, ટુ રિયલાઇઝ વિષય છે. આ પ્રયોગ સાબિત કરે છે કે સત્ય હંમેશા નજર સામે હોય તે જરૂરી નથી, તે ઘણીવાર પદાર્થની અંદર ઓગળેલું, ઇન્હેરન્ટ હોય છે. પાંચ. મહાવાક્ય: તત્ ત્વં અસી. લેખના પરાકાષ્ઠાએ પિતા ફરીથી મહામંત્ર આપે છે: સી સી એષો ણિમૈતદાત્મ્યમિદં સર્વં તત્સત્યમ સે આત્મા તત્ત્વમસી શ્વેતકેતો. અર્થ: હે શ્વેતકેતુ, જેવી રીતે ખારાશ પાણીના દરેક ભાગમાં છે, તેવી જ રીતે તે સૂક્ષ્મ ચેતના તારા દરેક કોષમાં વ્યાપ્ત છે. તે જ સત્ય છે અને તે તું જ છે. તું પોતાને માત્ર એક શરીર ન માન, તું તે સ્વાદ, ચેતના છે જે આખા શરીરમાં વ્યાપ્ત છે. સારાંશ કોષ્ટક: પાણી અને મીઠાનું વિશ્લેષણ. ઘટક: પ્રયોગમાં ભૂમિકા. આધ્યાત્મિક અર્થ: પાણી, વોટર. માધ્યમ: આ જગત અથવા આપણું શરીર. મીઠું, સોલ્ટ. ઓગળેલું તત્વ: સત અથવા આત્મા. અદ્રશ્યતા: આંખે ન દેખાવું, પરમાત્મા ઇન્દ્રિયોનો વિષય નથી. ચાખવું, ટેસ્ટિંગ. અનુભૂતિ: આત્મસાક્ષાત્કાર અથવા અનુભવ. એકરસતા: બધે જ ખારાશ. ઈશ્વરની સર્વવ્યાપકતા, ઓમનીપ્રેઝન્સ. આ ખંડનો ઊંડો બોધ. 1. ઇન્દ્રિયોની મર્યાદા. આપણી આંખો માત્ર સપાટી જુએ છે, ઊંડાણ નહીં. મીઠું દેખાતું નથી એટલે નથી એવું માનવું એ અજ્ઞાન છે. 2. અનુભવ એ જ પ્રમાણ. ઈશ્વરની સાબિતી દલીલોમાં નથી, પણ આંતરિક અનુભવમાં છે. જેમ મીઠું ચાખ્યા પછી જ ખબર પડે, તેમ ભક્તિ અને ધ્યાન દ્વારા જ પરમાત્માનો સ્વાદ મળે છે. 3. વિભાજનનો અભાવ. એકવાર મીઠું પાણીમાં ઓગળી જાય પછી તમે પાણી અને મીઠાને અલગ કરી શકતા નથી સામાન્ય રીતે. તેમ જીવ અને શિવ એક થઈ જાય ત્યારે અદ્વૈત સ્થિતિ જન્મે છે.